Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે બનાવીશું ગુજરાતી ફેમસ ડીશ ખાટીયા ઢોકળા. તો ખાટીયા ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ આપણે પહેલાં લસણવાળી ચટણી બનાવી. લસણવાળી ચટણી બનાવવા માટે મેં અહીં છે અડધો વાટકો જેટલું ફોલેલું લસણ લીધેલું છે. ત્યારબાદ છે હું મરચીના ટુકડા નાખીશ. એક ઇંચ જેટલો આદુ નાખીશ. ત્યારબાદ છે થોડુંક મીઠું નાખીશું, જેથી આપણી ચટણી છે એ સરળતાથી ખંડાઈ જાય. ત્યારબાદ આપણે એને ખાંડીશું. તો આપણી ચટણી છે એ ખંડાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે છે એ ઢોકળા મૂકીશું. ઢોકળાનું બેટર તૈયાર કરીએ તે પહેલાં છે આપણે ચૂલો સળગાવી અને પાણી ગરમ થવા મૂકી દઈશું, જેથી આપણું બેટર તૈયાર થાય ત્યાં આપણું પાણી છે એ પણ સરસ ગરમ થઈ જાય. ચૂલો સળગી ગયો છે, પાણી આપણે ગરમ થવા મૂકી દઈશું. તો હવે આપણે છે એ બેટર તૈયાર કરી લઈએ. ખાટીયા ઢોકળા બનાવવા માટે મેં અહીં છે એ ત્રણ વાટકી ચોખા અને એક વાટકી છે એ ચણાની દાળ, એને છે એ કરકરી પીસી લીધેલી છે. ત્યારબાદ આમાં છે એ આપણે ખાટી છાશ અને ગરમ પાણી બે છે આપણે અડધું અડધું નાખી અને આથો લાવવા માટે છ કલાક માટે મૂકી દેશું. સરસ રીતે મિક્સ કરી લેશું. આ રીતનું છે તમારે આટલું જાડું બેટર છે એ બનાવવાનું છે. સરસ રીતે આપણું બેટર તૈયાર થઈ જાય ત્યારબાદ છે આપણે ઢાંકણ ઢાંકી અને આને તડકામાં મૂકી દેશું, જેથી આપણા ઢોકળામાં છે એ આથો આવી જાય. ઢોકળાના બેટરમાં છે એ આથો સરસ આવી ગયો છે. અહીં જો તમને બેટર છે એ એકદમ ઘટ લાગે તો થોડું એવું પાણી ઉમેરવાનું, પણ મારું બેટર અહીં છે એ સરસ થઈ ગયું છે, પાણીની જરૂર લાગતી નથી. હવે આ બેટરમાં છે એ આપણે તૈયાર કરેલી ચટણી નાખીશું. થોડીક ચટણી છે એ હું ઢોકળા સાથે ખાવા માટે બચાવીને રાખીશ.
ત્યારબાદ છે એ હળદર નાખીશું, થોડુંક ધાણા જીરું નાખીશું, થોડુંક લાલ મરચાંનો પાવડર નાખીશું. ત્યારબાદ મીઠું છે એ સ્વાદ પ્રમાણે નાખીશું. હવે સરસ રીતે મિક્સ કરી દેશું. આ રીતે છે એ બેટર તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે જેટલું બેટર છે એ સ્ટીમ થવા માટે મૂકવું હોય તેટલું એક બાઉલમાં કાઢી લેશું. હવે આટલા બેટરમાં છે એ હું સાજીના ફૂલ નાખીશ, કે જેને આપણે ખાવાના સોડા કહીએ છીએ. અહીં છે એ તમારે ખાવાના સોડા છે એ વધારે પડતા નથી નાખવાના, નહીંતર છે એ આપણા ઢોકળા છે એ લાલ થઈ જશે. તો હવે મેં અહીં પ્લેટ છે એ લઈ લીધી છે તેલ લગાવીને. ત્યારબાદ છે એમાં બેટર નાખી દઈશ. આ રીતે ડીશ તૈયાર થઈ જાય ત્યારબાદ છે એમાં આપણે તલ નાખીશું અને લાલ મરચું પાવડર નાખીશું. હવે અહીં આપણે છે એ તપેલામાં છે આ રીતે કાંઠો મૂકી અને ઢોકળાને સ્ટીમ થવા માટે મૂકી દેશું. ત્યારબાદ છે એની ઉપર હું થાળી છે એ ઢાંકી દઈશ. આ રીતે કપડું બાંધી અને થાળી ઢાંકવાથી જે સ્ટીમમાંથી જે પાણી બને છે તે આપણા ઢોકળા ઉપર પડતું નથી, એટલા માટે મેં અહીં છે એ થાળી ઉપર કપડું બાંધેલું છે. આપણા ઢોકળા છે એ ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા છે એ એકદમ જાળીદાર બન્યા છે.
તો તમને મારી આ ખાટિયા ઢોકળાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.